હું રાણા દેવેન્દ્રસિંહ, આપણા લોકશાહીના આ પર્વ નિમિત્તે હું સૌને જણાવવા માંગુ છું કે આપ સૌ પોતાના મતનો જે અધિકાર છે એ ચોક્કસપણે અ, નિભાવજો. આ રાષ્ટ્રની અ, અ, ઘડતર માટે આપ સૌએ ભોગ આપવો પડશે. આપ સૌ પણ મતદાન કરજો અને ખાસ કરીને આજે અમે ક્ષત્રિય સમાજ અમારે ટ્રેડિશનલ ડ્રેસમાં પાઘડી સાથે, સાફા સાથે આજે અમે મતદાન કરીને દેશની પ્રજાને એ સંદેશો દેવા માંગીએ છીએ કે હંમેશા સંસ્કૃતિનું જતન કરવું એ આપણી ફરજ છે અને આપણી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનો સંદેશ દેવા માટે આજે અમે મતદાન કરવા નીકળ્યા છીએ.
મેં શું છે, આ એક અમારો ટ્રેડિશનલ ડ્રેસ છે, કારણ કે આપને ખ્યાલ છે કે રાજપૂતો તો હંમેશા રાષ્ટ્ર માટે ખૂબ ભોગ આપ્યો છે. તે અમારી એક કેસરી છે, અમારો એકચ્યુઅલી ખરેખર તો રાજપૂતોનો કલર છે. જ્યારે અમારે ભૂતકાળમાં જ્યારે બધા યુદ્ધો થતા ત્યારે અમારે કેસરી અ, સાફા પહેરીને અમે તમારે શહીદી વટતા હતા. એટલે અમે આમ જનતાને દેખાડવા માંગીએ છીએ કે ભાઈ રાજપૂતો છે એ તમને રાષ્ટ્ર માટે દેશભક્ત છે અને કેસરિયા પણ અમારો જૂનો પણ પોતાનો સિમ્બોલ છે. એટલે એક અમારો ટ્રેડિશનલ ડ્રેસ છે અને અ, સમાજની અંદર એક સારો સંદેશો જાય કે રાજપૂત હંમેશા પ્રજાનો રક્ષક છે અને હંમેશા પ્રજા અઢારે વર્ણની સાથે ચાલેલો છે અને જે પણ નાના મોટા પ્રોબ્લેમ હંમેશા મદદરૂપ થયો છે. એટલે આ એક અમારો ટ્રેડિશનલ ડ્રેસ નક્કી કર્યું છે કે અમારો ટ્રેડિશનલ ડ્રેસ પડી લોકશાહીના પર્વનું આપણે પૂરેપૂરું આનો આનો ઉપયોગ કરવો.